જે માલપુર વિસ્તારમાં જે ધનકુવાનો રસ્તો હતો, જે મંદિર તરફ જવાનો, અને ધનકુવામાં જે માલપુરના પશુઓ ત્યાં ગારો ઘાસચારો જમતા હતા, ચારો ચરાવવા ખેડૂ ખેડૂતો જતા હતા, પરંતુ ત્યાં ફોરેસ્ટ દ્વારા રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે. આ રસ્તો આઝાદી પહેલનો રસ્તો હતો, પરંતુ આ ઈરાદાપૂર્વક ફોરેસ્ટના અધિકારીએ આ રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે. અને જે મંદિર આવ્યું છે જે તળાવની અંદર, એ માલપુરના આસ્થાનું સ્થાન હતું, ત્યાં જવા આવવાનો પણ રસ્તો બંધ કરી દેવામાં આવ્યો. એ દુઃખભરી બાબત છે. એના અનુસંધાનમાં આજે અમે અહીં કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. જિલ્લા વિકાસ અધિકારી સાહેબશ્રીને દરેક કચેરીઓમાં લેટર આપવામાં આવ્યો છે ગુજરાત વાલ્મીકી સંગઠન દ્વારા કે અમો આ રસ્તો ખોલવા માટે તારીખ બાર અગિયાર બે હજાર પચીસના રોજ માલપુર ચોકડીથી ફોરેસ્ટરની ઓફિસ સુધી હું દંડવત યાત્રા કરી અને ત્યાં ધરણા કાર્યક્રમ કરવાનો છું.